મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી બધાને. સ્વાગત છે મારું એક નવા વ્લોગમાં તમારું. તો એક આપણે કારખાને વી આવ્યા હે. આ છે આપણું બાઇક. આજ બે જણા આવ્યા. આ કાલના ઘોડા. બીજા બધા માંદા થઈ ગયા. જોઈએ તો ઘોડા કારખાનું આ થપ્પા મારી દીધા ઘોડાના, જોઈએ કહો. તો વ્લોગમાં બન્યા રહેજો આગળ સુધી. કોઈ જોઈએ કહો, હવે આવું થપ્પા મારવા. હવે અત્યારે કોઈ હકલ કાંઈક હવે થપ્પા મારવા જાઉં. ભેટ લઈ લીધો છે, જોઈએ કહો. કોઈ વાત બધી લઈ લીધી અહીંથી. હવે ત્યાં પછી આવા ઘોડા લાગે. તો હાલો હવે ઘોડાને ખપા મારવાના છે, તો ખપા મારીને મળી. ગાડીઓ પીડી લોડિંગ. જો એક બે આમ પીડી, બે, ચાર, છ, સાત, આઠ. પીડી પાણીની બોટલ. બપોરો કરવાનો ટાઈમ થઈ ગયો છે. એક આટલી ઘોડીઓ પાથરી વાળી છે બપોર પછીની. ના કે આટલી બાકી છે. એક ઘોડિયું છે. જો મસ્તીની રૂપારી રૂપારી ઘોડિયું છે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો પણ ફાઇનલી નવરા થઈને નીકળી ગયા. જોઈએ તો આગળ ખટારો આવે તો ખટારો ભટકાડે ને મમરા ભરાઈ જાય, એવું ન કરાય. જોઈએ શકો. આવું કંઈક વ્યૂ આવે છે ધાબા માથેથી.
અહીંયા છે એરટેલનો ટાવર. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ, ત્રણ માવા લઈ લીધા હે, જોઈએ કહો. અને બે માવાને દેવાના હે, એક માવો બુશ આપણા હાટું ખાવા રાખ્યો હે, જોઈએ કહો.
એમાં આપણે ખાવાનું.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આ ખવડાવો તમે, તમારે તમારે બધાને ખવડાવવાનો હે. જોઈએ કો, આટલા આટલા રૂપિયા કમાવો છતાંય જૂનું બાઇક લઈને ફરનારો આ વિપો પોતે. અને આ જપો, મેં જો સાઈન લઈ આવ્યો. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
ચલો, આપણે માવો લઈ લીધા છે, જોઈએ કહો. આ ભાઈની દુકાને માવો લીધા. તમારે કોઈને માવો લેવો હોય તો 20ના ત્રણ જડે છે.
કંટ્રોલ.
15ના બે, 20ના ત્રણ, હાથનો એક.
15ના બે.
A few inches later.
Subscribe કરી નાખજો.
કોઈ દી આગી વન ન કરવાનું.
આ ભાઈને તમે નહીં જોઈએ હોય, એકાદ આમ જોઈ આવી છે.
2020માં બ્લોગર હતો.
તો બધાને ગુડ નાઇટ, મળીએ એક નવો વ્લોગ સાથે.
ના.